નડિયાદના નવા બસ સ્ટેન્ડ પાસે ભીડભંજન હનુમાનજી ખાતે આજે વહેલી સવારે ભગવાન શ્રીને અનોખા શણગાર સજવામાં આવ્યા. તો આવો જોઈએ આ એક વિગત. આજે ભીડભંજન હનુમાનજી મંદિર નવા બસ સ્ટેન્ડ પાસે નડિયાદ ખાતે દાદાને અનોખા સ્કૂલ યુનિફોર્મનો દિવ્ય શણગાર કરવામાં આવ્યા. દાદાને સુખડી તથા જાંબુનો ભોગ ધરાવવામાં આવ્યો. સવારે છ ત્રીસ કલાકે શણગાર આરતી કરવામાં આવી. અત્યારે શાળાઓ ચાલુ થઈ ગઈ છે અને સરકારશ્રી દ્વારા શાળા પ્રવેશોત્સવ ઉજવી રહી છે ત્યારે દાદાને ગર્ભગૃહ અને અલગ અલગ સ્કૂલોના યુનિફોર્મથી શણગારવામાં આવ્યા અને દાદાને સ્કૂલ યુનિફોર્મ પહેરવામાં આવ્યો અને દાદાને ષોડશોપચાર પૂજા અગિયાર કિલો જાંબુથી કરવામાં આવી. અતિશય ગરમીના કારણે દાદાને ગરમી ન લાગે તે માટે કુલર પણ મૂકવામાં આવ્યું. આ પ્રસંગે દાદાને મલિંદો જમાડીને ધન્યતા અનુભવી અને મંદિરમાં રામધૂન કરવામાં આવી. આ મંદિર એકસો ચાલીસ વર્ષ જૂનું છે, જે નવા બસ સ્ટેન્ડ નડિયાદ પાસે આવેલું છે. જે મંદિરમાં દર શનિવારે અલગ અલગ પ્રકારના અનેક અનોખા શણગાર દાદાને કરવામાં આવે છે અને દાદાને મહાભોગ ધરાવવામાં આવે છે અને ભક્તો આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. અનોખા દર્શનનો લાભ લેવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે.
સ્વાહા. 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 સ્વાહા.
સમર્પયામિ ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. હરિ ઓમ ઓમ તામ્રપાત્રે સ્થિतं તોયં ગંધપુષ્પફલાન્વિतं સ્વહિરણ્ય ગૃહારો પરમેશ્વર ગર્ગં સમર્પયામિ ભગવતા હનુમતે નમઃ. હરિ ઓમ સર્વભૂતાધિકે સુમેરુ વ્રજાનિવારે પાદિભ્યં આરોઢ્યલોકં કરુણાકરં શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. હરિ ઓમ મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમિશ્રં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. અતુલિતબલધામં હેમશૈલાવદેહં ધનુજવનકૃશાनं જ્ઞાનિનામગ્રગણ્યં સકલગુણનિધાनं વારાણસીશં રઘુપતિવિવર્ણં વાર્યાત્तं નમામિ. હરિ ઓમ પુષ્પલોટકં નિર્મलं જલં સરસોપદં પાર્થારથં દત્तं તે.